ગુર્જરેશ્વર કુમારપાલને નજરમાં રાખીને બનાવે છે, કારણ કે ગુર્જરેશ્વર કુમારપાલ, મેં તમને ગઈકાલે કીધેલું તેમ, ગત જન્મોના સંસ્કારના કારણે શરીર ઇન્સાનનું પ્રાપ્ત થયું હોવા છતાં જીવન પશુનું ચાલતું હતું. અને આ મિસમેચિંગના કારણે જીવન તો બ્લેમ થાય જ, પણ આત્મા વધુ સંસારની અંદર ભટકતો થાય. ઉત્તમ વસ્તુ પ્રાપ્ત થયા પછી એનો કનિષ્ઠ ઉપયોગ કરતા જઈએ, અધમ ઉપયોગ કરતા જઈએ, તે ઉત્તમ વસ્તુનું અપમાન છે. અને એ અપમાનનો દોષ શાસ્ત્રો કહે છે બહુ ભયંકર છે. અભાવ કરતા અપમાન ભયાનક છે. પશુઓને માનવ જીવન પ્રાપ્ત નથી થયું, અભાવ છે. આપણને માણસ તરીકેનું જીવન પ્રાપ્ત થયું છે, પણ એ ઉત્તમ ચીજ મળ્યા પછી એનું જો અપમાન થતું જાય, સમજાય છે મારી વાત? જીવનનું અપમાન એટલે જીવન સાથેનો દુર્વ્યવહાર, જીવનની ઘોર ઉપેક્ષા. આ એટલે શાસ્ત્રો એવું કહે છે કે પશુઓના જીવનમાં અભાવ છે, બિચારા કમનસીબ છે અને અભાવની અંદર પોતાનો સમય પસાર કરે છે. આપણી પાસે માનવ જીવન મળ્યું છે, સદભાવ છે, પણ એ સદભાવની અંદર ઘોર અપમાન ચાલે છે. હા, અને આ જીવનનું જે ઇન્સલ્ટ ચાલે છે, અપમાન ચાલે છે, એ ચાલતા અપમાનને જોઈ અને શાસ્ત્રો એવું કહે છે કે બહુ મોટું રિસ્ક આપણે ઊભું કરી રહ્યા છીએ. આ બહુ મોટું રિસ્ક. રસ્તા ઉપર ચાલનારો પડી જાય, માત્ર છોલાય જ છે, પણ સાતમા માળેથી પડી જાય તો હાડકા તૂટીને ખતમ થઈ જાય છે. માણસ તરીકેના જીવનની અંદર આવા પશુઓના સંસ્કારો જો જાગૃત થતા જાય, બી કેરફુલ. આ બધી બાબતો માત્ર સાંભળી અને ભૂલી જવાની નથી, સાંભળી અને યાદ રાખવાની એ નથી. સાંભળ્યા પછી એની ઉપર ગંભીરતાથી વિચાર કરવાનો છે, ગંભીરતાથી. જો 500ની નોટ તમે તમારા દીકરાના હાથમાં આપી અને તમારી નજર સામે દીકરો ફાડી નાખે, તો બીજી વાર તમે 500ની નોટ છોકરાને આપતા નથી. કેમ? એણે 500ની નોટનું અપમાન કર્યું છે, ફાડી નાખી છે. એ જ રીતે કર્મ મહાસત્તા જીવન આપ્યા પછી જીવનની સાથે 500ની નોટ જેવો આપણો વ્યવહાર થયો તો કર્મ મહાસત્તા કહે છે ભવો ભવ માટે માનવ જીવન ખેંચી લેવામાં આવશે. કારણ કે નથી, કર્મ મહાસત્તા તો કેટલી ઉદાર છે. શાસ્ત્ર એવું કહે છે કે તમને માણસ પછી માણસ, માણસ પછી માણસ, માણસ પછી માણસ કેટલી વાર બનાવે?
સાત વાર. આ સાત વખત માણસ પછી માણસ, માણસ પછી માણસ બનાવતા જાય. પછી બ્રેક આવે. શાસ્ત્રો કહે છે, આપણે કેટલી વાર માણસ બન્યા? How many કે how much? તમને ખબર છે ને, ઇંગ્લિશમાં મેની અને મચ કેવી રીતે વપરાય? ગણી શકાય તેને મેની કહેવાય અને ગણી ન શકાય તેને મચ કહેવાય. How much, કેટલું? ભાતના દાણા ગણી શકાતા નથી, એટલે તમે જથ્થામાં કહો કે આટલો ભાત વાપર્યો. પણ રોટલી ગણી શકાય છે તો તમે કહો કે 10 રોટલી વાપરી. એટલે how many chapati and how many rice, how much rice, કેટલા ભાત. એ જ રીતે શાસ્ત્રો કહે છે કે માણસ તરીકેનું જીવન હાઉ મેનીમાં નથી આવતું, હાઉ મચમાં આવે છે. કેટલી વાર પ્રાપ્ત કરે. પણ દરેક જીવનની અંદર આ જીવનના અપમાન ચાલતા ગયા. શરીરનું સન્માન, જીવનનું અપમાન. સમજાય છે મારી વાત? હું જે બોલ્યો એ સમજાય છે? શરીરનું સન્માન, જીવનનું અપમાન. હા, ઉઠીને તરત બહાર જવાનું હોય તોય કાચની સામે જોઈ અને વાળ સરખા કરીને જ બહાર નીકળવાનું. કારણ કે શરીરનું સન્માન છે, પણ જીવનનું અપમાન ચાલે છે. અને માટે જ હેમચંદ્ર સૂરીશ્વરજી મહારાજ આ બંને શાસ્ત્રો રચી અને ગુર્જરેશ્વર કુમારપાલને કહે છે કે દોસ્ત, તને 60 વર્ષ પછી જીવનનું મૂલ્ય સમજાવ્યું છે. હા, જિંદગીના 55-60 વર્ષ સુધી તું જીવનને સમજતો જ ન હતો અને નહીં સમજવાના કારણે તે આ જીવનની સાથે ઘોર અપમાનો કર્યા. અજ્ઞાનના કારણે જીવનનું અપમાન અને સમજ સાથે જીવનનું અપમાન. જાણીએ છીએ અને અપમાન કરીએ છીએ. જે બાપને ઓળખતો નથી અને બાપનું અપમાન કરે એ અજ્ઞાન છે, પણ બાપને બાપ તરીકે જાણ્યા પછી બાપનું અપમાન કરે. તમારો નંબર ક્યાં આગળ છે?
નથી જાણતા કે જાણો છો? ભાઈ, હું જે બોલું છું એ બધું સમજાય છે ને તમને, કે નવું લાગે છે? હા, શું કહો છો? હા, સમજાય છે. હા, હું જે બોલું છું એ બધું જ. હા, સંભળાય. ડોક્ટર નવો છે પણ કમ્પાઉન્ડર અનુભવી છે. હા હા હા, અહીંયા આગળ ડોક્ટરો બદલાતા જાય છે. હા, હું તો કમ્પાઉન્ડર કહું છું. એટલે કમ્પાઉન્ડર એવો ને કે બીજાનો ઈલાજ કરે, પોતાનો ઈલાજ જાણે જ નહીં. હા, બીજાને ઇન્જેક્શન આપવું હોય તો કમ્પાઉન્ડર આપી દે, બીજાને દવા આપવી હોય તો આપી દે. તમને એમ કોઈ પૂછે કે મને ખાવાની લાલસા સતાવે છે, શું કરવું? તમે કહો ને આંબિલ કર, તમે કહો ને વિગયોનો ત્યાગ કર. પણ ખુદને જ્યારે આ પરિસ્થિતિ ઊભી થાય, હા, ખુદને તે વખતે, એટલે જ શાસ્ત્રો કહે છે કે જાણ્યા પછી આ જીવનનું અપમાન છે. સાચું બોલો, આમ બચાવ માટે ધર્મ છે કે આપણી પાસે આ ધર્મ તારક છે માટે છે? જો બે વાત સમજી રાખજો, એક બચાવ માટે હોય અને એક તારક છે એટલા માટે હોય. આ બંનેમાં ડિફરન્સ છે. હા, બંનેની અંદર ડિફરન્સ છે. પોલીસની સાથે તમે દોસ્તી કરી હોય બચાવ માટે, પ્રધાનમંત્રી સાથે તમારી દોસ્તી હોય, તારક છે માટે, બચાવ માટે નહીં, તારક છે. એમ આ ધર્મ દુર્ગતિઓથી બચવા માટે છે કે સિદ્ધશીલા પ્રાપ્ત કરવા માટે છે? આપણી બહુ મોટી કમનસીબી છે. હા, જે તારક છે એને બચાવની સ્થિતિની અંદર મૂકી દીધા. જ્યારે શહેરની અંદર તોફાન થાય ને ત્યારે પોલીસ જ એને અટકાવે, પણ પોલીસના હાથમાં ના રહે ત્યાર પછી કોને બોલાવાય? લશ્કરને બોલાવાય. એટલે લશ્કર લાસ્ટ ઓપ્શન છે. પોલીસથી બચાવો, પહેલા સમજાવો, પછી પોલીસ, પછી એસઆરપી, પછી લશ્કર. એ જ રીતે શાસ્ત્રો એવું કહે છે, તમારા જીવનની જ તાકાત છે કે તમે દુર્ગતિમાં ન જાઓ.
તમને ખબર છે ને, ભગવાન આદિનાથ પહેલા જેટલા માણસો આ સંસારની અંદર હતા એ બધા મરીને સ્વર્ગમાં ગયા. ખબર છે ને? હા, યુગલિકો. એટલે યુગલિકોની પાસે નોકર નહોતો, સામાયિક નહોતું, મુનિ જીવન નહોતું, કશું જ નહોતું, માત્ર માણસ તરીકેનું જીવન હતું. પણ એ માણસ તરીકેના જીવનની અંદર એ લોકોએ આ જીવનના કારણે સ્વર્ગને પ્રાપ્ત કર્યું. અને માટે જ ભગવાન આદિનાથે સ્વર્ગ માટે ધર્મ નતો બતાડ્યો, મોક્ષ માટે ધર્મ બતાડ્યો. સ્વર્ગ તો બાય ડિફોલ્ટ મળતો હતો ભગવાન આદિનાથના સમયની અંદર, બાય ડિફોલ્ટ. હા, માણસ તરીકેનું જીવન તમે જીવો, તમે માણસ તરીકે જ રહો, તો નારક કે પશુઓની દુનિયા તમારા માટે છે જ નહીં. હા, છે જ નહીં. એટલે બહુ સ્પષ્ટ થાવ, બહુ સ્પષ્ટ. ધર્મ એ બચાવની ભૂમિકામાં નથી, ધર્મ એ વિકાસની ભૂમિકામાં છે. આ વિકાસ, આત્મવિકાસ માટે ધર્મ છે, બચાવ માટે નથી. હા, નથી બચાવ. તપેલી પકડતા આંગળીઓ દજાય નહીં એટલા માટે નવું જ કપડું લેવું પડે. હા હા, ભાઈ કહે છે મહાવતું. હા, તપેલી પકડવા માટે. અને કોઈ નવું કપડું વાપરે તો? હા, પણ એટલે જૂનાની જાડું કે પતલું એનો સવાલ નથી. આપણે જાડું નવું ના, બચાવ માટે છે. આંગળીઓ દજાય નહીં એના બચાવ માટે છે. પહેરવા માટે નવું જોઈએ, બચાવ માટે જૂનું ચાલે. એટલે વિકાસ માટે જે જીન ધર્મ પ્રાપ્ત થયો છે, સ્પેશિયલી જીન ધર્મ, અને તમે બધા અહીં આગળ જીન ધર્મના ઉપાસકો છો. ઉત્તમ કક્ષાની આરાધનાઓ તમારા જીવનની અંદર ચાલી રહી છે, શ્રેષ્ઠ કક્ષાની આરાધના, કે એક જ આરાધના સંસારને સમાપ્ત કરી નાખે છે. સંસારને સમાપ્ત કરવાના સામર્થ્યવાળી તમારા જીવનની અંદર કેટલી આરાધનાઓ ચાલે છે?
લાઈફ સેવિંગ ડ્રગ કેટલા હોય? મેડિકલ સાયન્સની અંદર જીવન બચાવવા માટેના ડ્રગ્સ કેટલા હોય? 2-5, બસ એટલા જ લાઈફ સેવિંગ ડ્રગ હોય. એ જ રીતે આ ધર્મ જે આપણને પ્રાપ્ત થયો છે, બહુ મોટી મુશ્કેલી છે. આરાધના ચાલુ છે, અહોભાવ ખતમ છે. હા, તમામ આરાધનાઓ ચાલુ છે, અહોભાવ સમાપ્ત છે. એટલે શું? તમે મને પૂછો મહારાજ સાહેબ એટલે શું? એટલે એક જ વાત કે આરાધના સિવાય બધે જ મન હોય, આરાધનામાં ન હોય. મુપત્તિનું પડીલેણ કરીએ ત્યારે વાંદરામાં મન હોય, પણ મુપત્તિના પડીલેણમાં ન હોય. રૂમાલ બાંધીએ ત્યારે વાટકીમાં મન હોય, રૂમાલ બાંધવામાં મન ન હોય. પચખાણ લઈએ ત્યારે પારવામાં મન હોય, પચખાણમાં મન ન હોય. એટલે જે કરો છો તેમાં મન ન હોય તે આરાધના છે. જ્યાં આગળ મન હોય ત્યાં અહોભાવ છે. એટલે આ સીધી ડેફિનેશન સમજી રાખજો. હા, સીધી ડેફિનેશન. પચખાણ લેતી વખતે માત્ર પચખાણની અંદર જ આપણું મન લાગેલું નથી ચાલતું. એટલે જ શાસ્ત્રો કહે છે આરાધના છે, અહોભાવ ગાયબ છે. આ કલિકાલની કમનસીબી છે. હા, એટલે એક વાત સમજી રાખજો, ધર્મનો અભાવ એ કલિકાલ નથી, અહોભાવનો અભાવ તે કલિકાલ છે. શક્તિનો અભાવ તે કલિકાલ નથી, સમજનો અભાવ તે કલિકાલ છે. હા, શક્તિ તો ખૂબ છે, ખૂબ. કેટલા તપ થાય, કેવા કેવા તપ થાય, હા, કેવા કેવા ઘોર તપ. એમ તમે જે તપ કરો એ તપ શક્તિથી કે સમજથી?
હા, શું છે તો કહો, જોઈએ તો બે, પણ છે શું? એક વાત સમજી રાખજો, કોઈ પણ તપની પાછળ પ્રી કન્ડિશન છે, પોસ્ટ કન્ડિશન છે. આનું નામ સમજ છે. કરતા પહેલા પણ કેટલીક કન્ડિશનો છે, કર્યા પછી પણ કેટલીક કન્ડિશનો છે. જીન શાસનનો તપ એ હકીકતની અંદર સર્જરી છે. હા, સર્જરી. તપ એ ટ્રીટમેન્ટ નથી, તપ એ સર્જરી છે. અને સર્જરી ક્યારે થાય ખબર છે તમને? જ્યારે બીમારી ક્રોનિક લાગે ત્યારે સર્જરી થાય. જ્યારે બીમારી ચલાવી લેવાય ત્યારે ટ્રીટમેન્ટ થાય. હા, ની રિપ્લેસ કરવાનું ડૉક્ટર કહે છે, પણ હજુ બેહાય છે, હજુ ચલાય છે, હજુ દુખાવો બેર થાય છે, તો ડિલે, ડિલે, ડિલે. પણ એવી એક કન્ડિશન આવે છે કે હવે ડિલે થઈ શકે તેમ નથી, ત્યાર પછી શું થાય? સર્જરી. એટલે સાચી બોલો, આમ તમારી પાસે શું તપ એટલે ડિલે કરવો નથી માટે તપ છે? તમે સમજ્યા ને? આમ પીડાથી ત્રાહિત થાય, પીડાનો માત્ર પીડા જ હોય ત્યાં સુધી ટ્રીટમેન્ટ, પીડાથી જ્યારે ત્રાહિત થાવ ત્યારે સર્જરી. એટલે સાચી બોલો, ગુનાઓથી ત્રાહિત છો કે ગુનાઓની ટ્રીટમેન્ટ છે કે ગુનાઓની સાથે ફ્રેન્ડશીપ છે? કઈ માનસિકતા ચાલે છે? એટલે નવકારશીનો તપ પણ સર્જરી છે. તપ માત્ર સર્જરી છે, તપ માત્ર સર્જરી છે. પણ મારા સાહેબ, નવકારશીમાં શું? ભાઈ, નવકારશીની અંદર તારી પોતાની જે સ્વચ્છંદતા છે, તારી પોતાની જે માનસિકતા છે, એ માનસિકતાને તોડવાની વાત છે. અને માનસિકતા કઈ છે? એક જ માનસિકતા છે, ભલે હું સૂર્યોદય પછી 48 મિનિટ ખાવાનું નથી લેતો, મોઢામાં પાણી નથી નાખતો, પણ આ પરમાત્માએ બતાડેલી વાત છે. અને જ્યાં ભગવાન આવે છે ને ત્યાં સમર્પણ આવે છે. જ્યાં ગુરુ આવે છે ત્યાં સમજ આવે છે, જ્યાં પ્રભુ આવે છે ત્યાં સમર્પણ આવે છે, અને જ્યાં ધર્મ આવે છે ત્યાં સંવેદન આવે છે. ધર્મ આવ્યો છે એ ક્યારે સમજાય? જ્યારે સંવેદન આવ્યું હોય. સંવેદન એટલે સમજ્યા ને તમે? એના પ્રત્યેની ફિલિંગ્સ ઊભી થઈ હોય. થાળી ધોઈને પીતી વખતે આપણને સંવેદન પેદા થાય કે પ્રભુએ મને સમૂર્છિમ જીવોથી બાલ બાલ બચાવી લીધો.
સંવેદન. એટલે ધર્મ આવ્યો છે ક્યારે ખબર પડે? જ્યારે સંવેદન પેદા થાય. ગુરુ મળ્યા છે ક્યારે ખબર પડે? જ્યારે સમજ આવતી જાય, સમજ આવતી જાય. સંઘર્ષ જ્યાં સુધી છે ત્યાં સુધી ગુરુ મળ્યા જ નથી. સવાલ જ્યાં સુધી છે ત્યાં સુધી ગુરુ છે જ નહીં. સમજની અંદર સમાધાન હોય, સમજની અંદર સંઘર્ષની મુક્તિ હોય. ગુરુ મળ્યા છે એનું એક જ સિમ્ટમ્સ છે, સમજ આવી છે. હા, સમજ આવી છે, મળી ગઈ છે સમજ. અને સમજની સાથે નીકળે છે. એટલે જ જૈન શાસ્ત્રકારો કહે છે કે પ્રભુ મળ્યા છે. ત્યાં સમજવાનું નથી, ત્યાં સમર્પણ છે. ભગવાનને શું સમજવાના? ભગવાન સર્વગુણ સંપન્ન છે, નિરંજન નિર્વિકાર છે, પરિપૂર્ણ છે. સમર્પણ. There is no any suspect. સમર્પણ. સમજની અંદર નાનકડી નાનકડી જિજ્ઞાસાઓ હોય, જેવી ઇન્દ્રભૂતિ ગૌતમને હતી. હા, પ્રભુ સંપૂર્ણ છે માટે ગૌતમને સમર્પણ હતું. પ્રભુ ગુરુ છે માટે ઇન્દ્રભૂતિ ગૌતમ પરમાત્માની પાસેથી સમજ મેળવતા હતા અને સમજ મેળવવાની અંદર પોતાનું અજ્ઞાન પ્રગટ કરતા હતા. હા, સમર્પણની અંદર માત્ર શ્રદ્ધા છે, સમજની અંદર પોતાનું અજ્ઞાનનું પ્રાગટ્ય છે. હું જ્ઞાની નથી, આવી સમજ જો હોય તે જ મોટી સમજ છે. સમજાય છે મારી વાત? ચલો, વાત પૂરી કરવી છે. હા, આજે છેલ્લો દાડો છે. તમે છો કાલે? નથી. હા, એટલે કાલે પાછું વ્યાખ્યાન નહીં થાય. હા, એટલે જ જો આપણી પાસે હું અજ્ઞાની છું એવી સમજ સ્પષ્ટ હોય તો જ તે સમજ આપણને ઉચકે છે. સંભળાય છે ને હું જે બોલી રહ્યો છું? એટલે તમે ગુરુ મળ્યા છે એનું ચિહ્ન છે સમજ મળી છે. અને એટલે જ શાસ્ત્રો કહે છે કે આપણા જીવનની અંદર તપ, મારી વાત આ ચાલે છે. નવકારશી એ જ સમજ હોય કે આ નવકારશી સદગુરુએ આપેલી છે, માટે મારી અંદર રહેલા કુકર્મો અને કુસંસ્કારો ખતમ કરી નાખશે. એક વાત બરાબર, સમય અને સંખ્યાની સાથે જીન ધર્મને બહુ લેવા દેવા નથી. 3 કલાક દેરાસરમાં બેસનારો વધુ ધર્મી અને 3 મિનિટમાં દેરાસરમાંથી નીકળી જનારો નાસ્તિક, એવું જૈન ધર્મએ કોઈ બેરોમીટર આપ્યું નથી. હા, કોઈ બેરોમીટર. એટલે સમય અને સંખ્યા ધર્મને માટે ઇમટીરિયલ, કોઈ એની વેલ્યુ નથી. માટે જ શાસ્ત્રો એવું કહે છે કે આ ગુર્જરેશ્વર કુમારપાલ કે જે ઇન્સાન તરીકેના જીવનની અંદર આવ્યા પછી પોતાને પ્રાપ્ત થયેલી ઇન્સાનિયત, પોતાને પ્રાપ્ત થયેલી ધાર્મિકતા એને સાચવવા માટે હેમચંદ્ર સૂરીશ્વરજી મહારાજ વિતરાગ સ્તોત્ર અને યોગશાસ્ત્ર આ બંનેનું સર્જન કરે છે. એમાં યોગ વિતરાગ સ્તોત્રનો આ એક નાનકડો શ્લોક છે, જેમાં હેમચંદ્ર સૂરીશ્વરજી મહારાજ કહે છે પરમાત્માને ઉદ્દેશીને. સમગ્ર વિતરાગ સ્તોત્ર પરમાત્મા ભક્તિની વાત છે અને સમગ્ર યોગશાસ્ત્ર મન વચન કાયાના યોગોની અંદરથી કેવી રીતે યોગ દશાની અંદર ચાલ્યું જવું એની આખી વિવેચના યોગશાસ્ત્રની અંદર હેમચંદ્ર સૂરીશ્વરજી મહારાજે પ્રસ્તુત કરેલી છે. એટલે માર્ગાનુસારિતાથી માંડી અને મોક્ષ સુધીની આખી ભૂમિકા યોગશાસ્ત્રના 12 પ્રકાશની અંદર હેમચંદ્ર સૂરીશ્વરજી મહારાજ મૂકતા જાય છે. એની ચર્ચા અત્યારે નથી કરવી, નાનકડી વાત 2 મિનિટની અંદર પૂરી કરું છું. હેમચંદ્ર સૂરીશ્વરજી મહારાજ પરમાત્મા ભક્તિને કેન્દ્રમાં રાખીને, જો એક વાર સમજી રાખજો, માણસ તરીકેના જીવનની અંદર પ્રભુ તરીકેનું પ્રભુનું કોન્ટેક્ટ અનિવાર્ય છે. તમે જે કરો છો ને એ કોન્ટેક્ટ નથી, તમારું માત્ર કન્ડિશન છે, કોન્ટેક્ટ નહીં, કન્ડિશન. દેરાસરે જવું એ કોન્ટેક્ટ કે એ કન્ડિશન? એક વાર સમજી રહ્યો, ન જાઓ તો એ કોન્ટેક્ટ હોય, જાવ તો જ કોન્ટેક્ટ થાય એ કન્ડિશન છે. એનો અર્થ એ ન કરતા દેરાસર નથી જવું.
હજી એ સ્પષ્ટતા કરવી પડે, નહીં તો તમે અડધું પકડીને હાલવા માંડો. હા, આગળ પાછળનું ભૂલીને રવાના થઈ જાઓ. એટલે કન્ડિશન નથી, કોન્ટેક્ટ છે. માટે જ હેમચંદ્ર શ્રી મહારાજ કહે છે, મચ્ચિત્તે, જો આપણા હૃદયની અંદર પરમાત્મા હોય, મંદિરમાં ભગવાન હોય તેવી વાત હેમચંદ્ર શ્રી મહારાજ આ શ્લોકની અંદર નથી કરતા. હૃદયની અંદર પરમાત્મા હોય, અલમ અન્યેન કેનચિત. उसके बाद मंदिर मिले तो भी क्या, नहीं मिले तो भी क्या, प्रभु मिल गए। ન જાઓ અને દર્શન થાય એ દર્શન સાચા છે. જાઓ અને દર્શન થાય એ દર્શન પરંપરા છે. હું પરંપરાનો વિરોધ નથી કરતો, પણ ન મળે અને દર્શન થાય એવી એક એની સાથેનું કનેક્શન છે, જોડાણ છે. હા, બેંકમાં રહેલા પૈસા પણ તમને તમારા લાગે છે, ભલે સાથે નથી તોય, કારણ કે તમારો કોન્ટેક્ટ છે. હા, કોન્ટેક્ટ છે. નથી છતાંય તમારા છે. બેંકમાં રહેલા પૈસા, શેર બજારમાં રહેલા પૈસા, જમીનમાં ઇન્વેસ્ટ કરેલા પૈસા નથી છતાંય તમારા છે. સેમ વે, મંદિર નથી છતાંય ભગવાન તમારા છે. જેવું પૈસા સાથેનું તમારો રિલેશન છે ને, એવું પ્રભુ સાથેનું રિલેશન ઊભું થાય. શક્ય છે? હા, હું પૂછું છું, એવું શક્ય છે? નથી? હા, ના ના, જે હોય તે બોલી દો યાર, જલ્દી. પૈસા સાથેનું જે રિલેશન છે એ જ પ્રભુ સાથેનું રિલેશન આપણું ઊભું થાય. એક વાત સમજી રાખજો, પૈસાને તમે ભગવાન જેવા બનાવી દીધા, પૈસો તો અપગ્રેડ થઈ ગયો, પણ ભગવાનને પૈસા જેવા બનાવ્યા, ભગવાનને તમે ડિગ્રેડ કર્યા. પણ હું એ ચલાવી લઉં છું આજે. અને જેમ નથી છતાંય આપણા છે, એ જ રીતે પ્રભુ નથી છતાંય મારા છે. આ છતાંય મારા છે. આવી માનસિકતા જો આપણા જીવનની અંદર ડેવલપ થાય અને એ માનસિકતાને આપણે ઊભી કરતા જઈએ, તો વિતરાગ સ્તોત્રની અંદર ભગવાન હેમચંદ્ર સૂરીશ્વરજી મહારાજ કહે છે કે આ પરમાત્મા સાથેનો આપણો આવો એક આત્મીયતાનો સંબંધ કોન્ટેક્ટ, કે જે કોન્ટેક્ટ આ ભવની અંદર તમે ડેવલપ કરો, આવતા ભવોની અંદર એ કોન્ટેક્ટ તમારા માટે કામયાબ બને તેમ છે. ફરી યાદ રાખજો, કન્ડિશન નહીં, કોન્ટેક્ટ. ઘરે બેઠા બેઠા સંભવનાથ દેખાય, સંભવનાથની મૂર્તિ જોતા જોતા સાક્ષાત સંભવનાથનો અહેસાસ થાય. દુકાનમાં ઘરાકી ચાલતી હોય અને તે વખતે સંભવનાથ નજરમાં આવતા હોય. આવે ને પરિતોષવાળા, સામે જ છે, આમ દેરાસરની સામે છે. ભગવાનના દર્શન થાય એટલા માટે દેરાસરની સામે દુકાન લીધી છે કે દુકાન હારી ચાલે એટલા માટે ભગવાનની સામે લીધી છે? કઈ કઈ ભૂમિકા ચાલે છે? હા, બોર્ડો માર્યા હોય. એટલે હું પૂછું છું, આ માનસિકતા જો આપણા જીવનની અંદર ઊભી થાય તો આપણે આ માણસ તરીકેના જીવનની શરૂઆત કરી છે. ભગવાન મળે ત્યારે માણસનું જીવન શરૂ થાય અને ભગવાન બનીએ ત્યારે માણસના જીવનની પૂર્ણાહુતિ થાય. તમે શરૂઆત કરો, સમય તમારી પૂર્ણાહુતિ કરશે. એટલે આ જીવનની અંદર ભગવાન સાથેનો કોન્ટેક્ટ આપણો ડેવલપ થાય અને જીવન સમાપ્ત થાય તો આવતા ભવોની અંદર ભગવાન બનવા તરફની આપણી વિકાસ યાત્રા આગળ વધશે અને એ વિકાસ યાત્રા દ્વારા તમે સૌ તમારા આત્મવિકાસને પ્રાપ્ત કરો એવી અંતિમ મંગલ અભ્યર્થના સાથે મારી વાતનું અહીંયા આગળ સમાપન કરું.